વાત કરવામાં આવે તો નકલી IPS બની હોટલમાં ભાગ અપનાવવાનું કહી લાખો રૂપિયાનો તોડ કરનાર ઈસમ ઝડપાયો. જી હા, સુરત કામરેજ તાલુકામાં નકલી IPS પોતાની ખોટી ઓળખ આપી તેમની હોટલમાં 30% ભાગ આપવાનું કહી ફરિયાદ પાસેથી લાખો રૂપિયાનો તોડ કર્યો હોવાની જાણ મળી રહી છે. ત્યારે વાત આવે તો આ બનાવ કામરેજના વલથાણ હાઈવે ઉપર આવેલી ગુજરાત ટુરિઝમ હસ્તકની તોરણ નામની હોટલમાં ભાગીદાર બનવાનું કહી છેતરપિંડી કરવામાં આવી હતી. ફરિયાદી મહારાષ્ટ્રની સાંગલી જિલ્લા મિરજ તાલુકા ખાતે આવેલી કુપવાડ ખાતેના સમીર સલીમ જમાદાર સાથે ઘટના બની છે અને આઈપીએસની ખોટી ઓળખ આપનાર મૂળ જિલ્લો તાલુકો ગાંધીનગર રૂપાલના અને હાલ સુરતના કામરેજ ખાતે રહેતો પ્રદીપ બળદેવભાઈ પરસોત્તમભાઈ પટેલ છે. જ્યારે ફરિયાદીની હકીકત જોતા હોટલના બેનિફિટમાંથી 30% ભાગીદારી આપવાનું કહી સમીર સલીમ જમાદાર પાસેથી 23 લાખ પટાવી લીધા હતા, જેમાં 11 લાખ પરત કર્યા ન હતા. ત્યારે કામરેજ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પીઆઈ સહિત પીએસઆઈને બાતમી મળી હતી કે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર નકલી IPS કામરેજના ઓઝોન કોમ્પ્લેક્સની સામે લક્ષ્મીકાંત બંગલોઝમાં નંબર 59માં હાજર છે. જેથી બાતમીના આધારે પોલીસે રેડ કરી નકલી IPS પ્રદીપ બળદેવભાઈ પરસોત્તમ પટેલની ઝડપી પાડી તેમની ઇનોવા ગાડી સહિત યુનિફોર્મ, ખાખી પેન્ટ, મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે વધુ પોલીસ તપાસમાં જાણવા મળ્યું આવ્યું હતું કે આરોપી IPS હોવાનું અને દરેક ડિપાર્ટમેન્ટમાં તેની સારી ઓળખ છાપ હોવાની કહી અલગ અલગ લોકો વિશ્વાસમાં લઈ હોટલમાં ભાગીદારી બનવાનું કહી રૂપિયા પડાવવાનો હોવાનું તથ્ય બહાર આવ્યું છે. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.